સિધ્ધપુરના ખડીયાસણ ગામના માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા મૃતકના પરિવારજનોને મૃત્યુ સહાય અપાઈ. સિધ્ધપુરના ખડીયાસણ ગામના યુવકનું તાજેતરમાં માર્ગ અકસ્માતમાં મોત નિપજતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર સ્વર્ગીય રોહિતજી પ્રવીણજી ઠાકોરના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા 4 લાખનો ચેક શનિવારે અર્પણ કરી મૃતકના પરિવારજનોને મંત્રીએ સાંત્વના પાઠવી હતી. કેબિનેટ મંત્રીએ ચેક અર્પણ કરતા જણાવ્યું હતું કે આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કરી બનાવ બન્યાના ટૂંક સમયમાં જ મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે તે માટે સરકારે વ્યવસ્થા કરીને પરિવારજનો પ્રત્યે સંવેદના દાખવી હોવાનું તેઓએ જણાવ્યું હતું. ગયેલા વ્યક્તિને પાછા લાવી શકતા નથી, પણ દુઃખમાં રાજ્ય સરકાર પરિવારજનો સાથે છે એમ જણાવીને પરિવારજનોને કંઈ પણ જરૂર પડે તો પડખે ઊભા રહેવાની કેબિનેટ મંત્રીએ ખાતરી આપી હતી. આ ચેક અર્પણ પ્રસંગે મામલતદાર સિદ્ધપુર સહિતના અધિકારી અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સિદ્ધપુર તાલુકામાં, સિદ્ધપુર વિધાનસભામાં ખડીયાસણ મુકામે 6 મહિના પહેલાં રોડ એક્સિડન્ટમાં રોહિત કુમાર માત્ર 19 વર્ષના જ હતા, એક્સિડન્ટ થયો. એમના પરિવાર ઉપર મોટો આઘાત. બે જ બાબા છે, બીજો બાબો નાનો છે અને આવું અચિંતું દુઃખ આવ્યું. દુઃખમાં તો ભગવાને જે નિમિત્ત લખ્યું હોય હંમેશા થતું હોય છે. દુઃખમાં આપણે ઓછું ના કરી શકાય. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દુઃખમાં સી રીતે સહભાગી થવાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરતી હોય છે. બધા મિત્રોએ, ગામના વડીલોએ બધાએ રજૂઆત કરી અને બધાના પ્રયત્નથી આજે 4 લાખ રૂપિયાનો ચેક ગુજરાત સરકાર તરફથી એમના મા બાપને આપવામાં આવ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે એમના દુઃખમાં ભગવાન રોહિત કુમાર પાછા તો ના લાવી શકાય, પણ એમના આત્માને ભગવાન શાંતિ આપે અને આ પરમાં એમને હિંમત રહે એ પ્રકારની વ્યવસ્થા થાય. નાના મોટા આપણે બધાએ એમને મદદ કરી એવી આ પ્રસંગે વિનંતી.